ગોટે ચડાવ, ગોટે, એને ક્યાંયથી સીધી વહી જા. આ ભાઈને ખબર હશે. ઓ બેન, એક્સક્યુઝ મી, આ ભાઈને ખબર છે અહીંયાની બધી. ગજબ બેઇજ્જતી. આ બેનને તો મારી જેમ કાંઈ ખબર નહીં હોય, ભણેલા ગણેલા અભણ. ચલો, hello everyone, કેમ છો બધા? Welcome back to my channel. I hope બધા મજામાં હશો અને હેપી ન્યૂ યર બધાને. તો બધા વેકેશનમાં એન્જોય કરતા હશો, અમે પણ એન્જોય કરવા જઈ રહ્યા છીએ. અને અત્યારે વાગી રહ્યા છે એક. જો તો અમારો જવાનો છે કચ્છ ભુજ જવાનો પ્લાન. એઝ ઓલવેઝ અગિયાર વાગે નીકળવાનો પ્લાન હતો, પણ લેટ થઈ ગયું છે, એક વાગી ગયો છે. અને બધા બહુ, એક મિનિટ ચાલુ રાખજો પપ્પા. બધા સોરી, બધાને હવે ઊંઘ આવે છે અને પપ્પાને હવે ચલો નીકળવું છે, લાઇટ ઓફ કરવી છે. તો હવે મળીએ પછી ત્યાં જઈને. Stay tune.
તો ઓલો બંધ કરી
મારો ફૂચકો ભાઈ સૂઈ ગયું છે આજે, નકર તો એની ધડબડાટી હોય અલગથી.
કાઢી લેવું. વાંધો નહીં, ચાવી આપો, હું લેતા આવું. એ તો આમ ખેંચી લો તો નીકળી જાય ને.
રેડી ટુ ગો.
નહીં, આમ નહીં.
ચાર વ્હીલ, ચાર વ્હીલ હે, ચાર વ્હીલ.
ગોરામાં જો એ ઠંડુ ના ગોરામાં છે, ફિલ્ટરમાં હતું ને એ ગોરામાં નાખ્યું.
મને તો દઈ. એમાં નહીં, ઓલામાં
બેયમાં મીઠું મોરું બે આજુબાજુમાં છે.
અકરમભાઈ, મીઠું દઉં હું.
પેલા એને પાણી દઈ દે એટલે ઈ લેતા આવે.
મારે પીવું હે, ગ્લાસ ભરીને રાખજો.
હમ
હા, તમે બે હારે જવા
ઈ આવે ત્યાં સુધી એનો ગ્લાસ ભરીને રાખવાનો છે.
સીધ જાઓ. હમ
ચાર્જિંગ લેવા.
બ્રે બ્રે રાખીએ ને બસ.
<laughs> મહારાણી વિક્ટોરિયા. મન હમ રેડી હે
બોલો.
ઈ કહેવત જ એવી છે, ભંગરા હાપે કામ આવે.
ઉડને કે લીએ, we are ready to fly finally guys.
ભંગાર અમે કાઢીએ ને તેવા રાયડું
ના,
હવે
પાડે કે
ભંગારમાં તો હું
અમે લોકો નીકળી
નહીં
બધું જવા દઉં છું.
રહ્યા છીએ.
કે તમને ન ખબર પડે હેગરા હાથે કોઈ કામ આવે.
ફાઇનલી બધા બેસે છે ગાડીમાં. જોઈ લ્યો, અમારો સામાન ઉપર પેક થઈ ગયો છે.
આ બધું પાછું આમાં
I hope કાંઈ એમાં ઉડે ઉડી ન જાય.
લઈ લે છે.
આજે ને દીદી બે મસ્તી કરતા હતા, તો મસ્તી મસ્તીમાં દીદીએ ખાલી મોટી અડાડી દીધી ને તો કેવો રોતો હતો.
એમાં એવું જ હોય. એમાં શું છે, દાદા દાદી નાના નાનીનો લાડકો એક જ છે, એટલે એને થોડોક વધારે ઓલો લાગે છે.
બાલ્કનીમાં આપને બાલ્કનીમાં કાઢી મૂક્યા.
બાલ્કનીમાં બે.
પોતે મને કહે છે.
અમે બાલ્કનીમાં બેઠા છીએ. અકરમભાઈ ઓછા ઉડાડજો, માથા ઓછા ભટકાય એવું કરજો. આ અત્યારે બહુ શાંતિ છે એટલે બહુ પછી ધડબડાટી ન કરાય, નકર ઉતારી મૂકે મને ગાડીમાંથી.
ઓલા હમણાં લીધા કે પાછા મૂકી દીધા?
અત્યારે અમે આવ્યા છીએ ગોસ પાકની દરગાહે. હા, તો સલામ કરી લીધા. હવે અમે જઈ રહ્યા છીએ આયના મહેલ.
મસ્ત દરગાહ છે માશાઅલ્લાહ.
ઉપર કાનું આવી બુડિયા.
આયના મહેલ.
એ ગઈઠા હે ગઈઠીમાં
અમે ગઈઢા થઈ ગયા.
ઈ ઓલા ઉપલા પગથિયા
મમ્મીનો હથવારો કરાવતી હતી.
ગઈઠી હે ગઈઠી.
મારાથી તો ઠીક કે નો ઈ નો ચડાય. મેં એને ઈ જ કીધું, આયને આટલે આવી છે.
ઈ તો સ્ટ્રક્ચર આમ આમ પગથિયા છે, અહીંયા ચડીએ
અલે બંધ કર બે મિનિટ.
એ મારા મારાથી ઈ નો ચડાય, એટલે તો હું તો ઊભી રહી ગઈ.
પછી થાકી જાય.
આપણું કામ નહીં.
આ રસ્તા કેવા બધા ઢાળવાળા ઢાળવાળા. ચડવાની તો મજા જ ન આવે, ઉતરવાની તો હજી મજા આવે. બરોબર. હવે ચલો જઈએ આઈના મહેલ જોવા. બતાવું તમને ભુજનો આઈના મહેલ. સાડા બારે તો બંધ થઈ જાય છે. I hope વહેલા પહોંચી જઈએ અને અમે જોઈ શકીએ. ચલો ગોઠવાઓ,
પછી આ મારા બધા લબાઈ જાય ને હું
ગાડીમાં ગોઠવાઈ જાઓ.
ગામથી આ લોકો કરતા ન હોય ને.
અહીંયા સારું છે આ બધું. જો ઓલો એટલો એરિયા જ ખરાબ હતો. આપણે રાઈટ સાઈડ
એટલે જ હું તને કહેતો હતો ને કે બે દી તો કચ્છમાં.
સો ગાઈસ, ફાઇનલી અમે આવી ગયા છીએ આઈના મહેલ. બાર વાગે બંધ થઈ જાય, પોણા બાર થઈ ગયા છે. અમને એમ હતું સાડા બારે બંધ થાય છે. જોઈએ હવે, ચાલો અંદર જઈને શું થાય બતાવું તમને કેવું રહી અમારી જર્ની આ આઈના મહેલની. તો ગાઈસ, તમને પબ્લિક બતાવું અહીંયાનું. ધોમ પબ્લિક છે, ધોમ એક કરતા ધોમ. બધા નીકળી જ ગયા ફરવા એવું લાગે. જો ખાલી ટિકિટ લેવામાં એટલી ટ્રાફિક છે. હાલો, અમારા દીદી બેનને ટિકિટ તો મળી ગઈ. જો આવે, જો આવે ટિકિટ લઈને. હાલો, ટિકિટ મળી ગઈ છે. હવે ઘૂસી અંદર ફટાફટ ટ્રાફિકમાંથી. તો આ છે પેલા એન્ટ્રી. ટિકિટ લઈ, ટિકિટ આપી અને ત્યાંથી એન્ટ્રી.
આયના મહેલ તો અલગ જ છે. હે ગુલશન, આયના મહેલ તો અલગ જ છે પણ.
એ દીદી, ત્યાં પ્રાગ મહેલ ની ટિકિટ
ઈ એમ કે તાર પપ્પા કે ઈ અલગ છે. આ છે.
આમાં પ્રાગ મહેલ
આ ભાઈ આઈના મહેલ તો નથી, અમારી એક મિસ્ટેક થઈ ગઈ. આઈના મહેલની બદલે અલગ મહેલની ટિકિટ લેવાઈ ગઈ. હવે અહીંયા તો આવું બધું છે. કાંઈ નહીં, ગમે એ જોઈ તો લઈએ, બીજું તો હું જે જોવા મળ્યું છે એ જોઈ લ્યો. બરોબર.
જાય છે જાય છે આઈના મહેલ પણ સારું
હમણાં બંધ થઈ જાય બેટા. શું છે આ? કયો મહેલ છે?
પરાગ મહેલ એવું લખ્યું છે ટિકિટમાં.
પરાગ મહેલ.
બધું હિસ્ટ્રી વિશે ને એવું બધું છે વાંચવાનું.
બહુ પબ્લિક. હા, બધી હિસ્ટ્રી જાણવી પડે ભાઈ.
શું પૂછ્યું?
વાંચવા કોણ ઊભું રહીએ? ચટકી
તબુ ત્યારના કપડા
પણ ઈ બહારથી
જો, આ ભાઈ પેલાના જે
રાણી.
આમાં ચાંદી ને સોનું હોય હો, આમાં ભરેલું રાણીનું તો હોય જ.
કપડા પહેરતા, ઈ ચાંદીનું વર્ક છે જો આ. હમ પેલાના રાણીને જે કપડા પહેરતા એ છે, બધું ઈ જ છે, પેલા પેલાની વસ્તુ જ છે જો.
અહીંયા નહીં, અહીંયા
ફટાફટ ફટાફટ જવાનું છે, કેમ કે અમને બાર વાગે પેલા આયના મહેલ જોવાની ઉતાવળ છે, એટલે અહીંયા કાંઈ બહુ અમે ટાઈમ નથી બગાડતા, ફટાફટ નીકળી ગયા છે. અહીંયા એક મિરર તો છે, આઈના તો દેખાણો. ચાલ તો કાંઈ નહીં, એક સેલ્ફી તો લઈ લે.
બતાવતા
હા, ઓ my God, હું તો આમાં દેખાતી નથી. ક્યાં છું?
અહીંયા ઊભો રે, લઈ લઈએ.
આ રહી, એ દેખાણી દેખાણી.
વાહ,
ઇથે હું મેં ઇથે દેખો,
લાગે.
રાણીઓ તૈયાર થવાનું ભાઈ.
પેલાની રાણી પણ એવી હશે હાઈટ બોડી વાળી.
યે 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 રહી મેં.
રાજા એવા હતા.
બહુ ઝૂમ થઈ ગયું, ચલો ઝૂમ આઉટ કરીને આપણે નીકળીએ.
જા જા, ઉભો રે.
હવે ઉતાવળ છે બહુ.
આપણે બધા આવી જ જશે.
ઉભી રે, હું લઈ લઉં. ચલ લઈ લે જલ્દી. હોય જેટલા છે એટલા આવી ગયા, બાકીના રહ્યા. બરોબર, ચલો આવજો. બસ આ રેડા ખેડા માણસો આવી ગયા. હાલો, હવે બહુ થયું ભાઈ. ઝૂમ ઝૂમ આઉટ. આ જોઈ લ્યો મિરર અહીંયા મહેલનો. હાલો ઊભી બા, હવે સેલ્ફી લ્યો જો, હારી આવે છે. હમ હાલો તો હવે ફટાફટ જઈને અમે નીકળી ગયા છીએ આઈના મહેલ જોવા. જલ્દી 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 જલ્દી. કોણ જાણે જ્યાં જઈને ઉતાવળ જ હોય. હા, હું છે ભાઈ, ક્યાં ખૂબ ચમાવ્યા. ઓ my God, બીક લાગે એવું છે અહીંયા તો. એ એ એ હાઈટ જો મારી બેની વધી ગઈ.
મારા બૂટ જો.
મારા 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 શું જો. એ એ એ વચ્ચે પણ વચ્ચે આવે છે.
આઈ જો હવે ત્યાં જો.
હવે આ ના મારે બાકી છે લે, એમ થોડું હાલે. પણ અહીંયા પબ્લિક એટલું છે ને ભાઈ, આમ તો બધા નખરા કરે છે, કરવા જ જોઈએ. ઊંધા ઊંધા ચતા કઈ દેખાતું જ નથી ભાઈ આમાં તો.
વચ્ચેથી મોટા લાંબા.
આમાં ભાઈ આખું ઝૂકવું પડે છે ત્યારે કઈક થોડું ઘણું દેખાય છે, બાકી બહુ કઈ દેખાતું નથી. ચલો આને ભાઈ સ્કીપ કરી દે. આ હું આમાં કઈ બહુ કઈ ફેર નથી લાગતો, લાગે હે? ઠીક, ઓલા આપણે નાના નાના દેખાય હે વેત્યા વેત્યા, પેલા વેત્યાનું ગામ હતું ને, આમ જો ઝીંક ચીકા ઝીંક ચીકા. ઓ my God, ગજબ, મતલબ ગજબ. ચલો નેક્સ્ટ નેક્સ્ટ. કાંઈ નહીં તો તમે જાઓ. આ તો ભાઈ સેમ ટુ સેમ જ છે, હાઈટ વધારવા વાળું, બરોબર. ચલો પતી ગયું ખાવાનું. એ એ એ એ
એ આખું ગેટ હરખી
હરખી પટની આંખો ખેંચાય છે, એમાં ભેજડો જોઈ શકો છો તમે. આમાં હે ને આખું ખેંચાય છે, જો તડકો લાગે. જોઈને ભાઈ આયના મહેલમાં મતલબ અલગ અલગ પ્રકારના મિરર છે. એમાં એકમાં તમારી હાઈટ નાની દેખાય, એકમાં મોટી દેખાય, એકમાં તમે સાવ પતલા દેખાવ, એકમાં જાડા દેખાવ, એકમાં ઇલ્યુઝન છે, આખું ને એવું ખેંચાય. બસ એવી પ્રકારનું છે જે મેં દેખાડ્યું. મેં બધા મિરર કવર કરી લીધા છે. એકમાં તો કાંઈ હતું નહીં, કઈ ખબર ન પડી. તમને ખબર પડી હોય તો કોમેન્ટ કરજો, બરોબર. અને અહીંયા તો અત્યારે બહુ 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 ઝાઝુ પબ્લિક છે, તડકો બહુ લાગે છે, ટાઈમ જ એવો છે.
બહુ તડકો.
જો એટલો માણસ છે ને કે અહીંયા ફોટા પાડવા પણ કઈ જગ્યા જ નથી કે ક્યાં ઊભા રહીને અમે ફોટા પણ પડાવીએ. સો ગાઈસ, નાસ્તા પાણી માટે રોકાણા છીએ અમે અત્યારે.
આવ્યો જા. એ મેલડી ભાઈ નો
આમ તો જમવાનો ટાઈમ છે પણ બધાને એટલી ભૂખ લાગી છે ને. બર્ગર ને એવું ચાલુ છે, જો સોડા, બર્ગર, લીંબુ સોડા, પિઝા,
મને રાતના જોઈએ.
બધું જ. મારું તે હો, મારું રાખીશું.
ખાઈ જા પેલા. એ આ ખાઈ જા.
મારી સોડા
ન પી શકાય.
સ્ટ્રોંગ કેટલી છે?
મેં તો પી લીધી, જરાક રાખી હતી.
ફાઇનલી ગાઈસ, તો અમે પહોંચી ગયા છે હાજીપીર.
માંડ પહોંચ્યા. બહુ રસ્તો ખરાબ છે.
અત્યારે કેટલા વાગ્યા? સાત વાગ્યા ને? સાત વાગ્યા છે છેક સાત વાગે અમે પહોંચ્યા. બોલો, સવાર નામ નામ છે, બહુ મોડું થઈ ગયું.
આ લોકો ચપ્પલ ક્યાં કાઢ્યા હે?
ચપ્પલ ક્યાં કાઢ્યા લોકોએ?
Area area.